ભાઈ જયેશભાઈ.
હે?
એ ડીંડિયા હોના લગાવો તમે?
હે? આ ડીંડિયા ઢન ઢન દે ને, એટલે ઘૂઘરા વાગે, હે?
ઘૂઘરા વાગે.
હે? સાંભળો મિત્ર.
હા, ઘૂઘરા વાગે.
ઘૂઘરા વાગે, ઘૂઘરા. અને hey guys, welcome to new blog. આપણે Jayesh Rathva Volgs ચેનલમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આપણે અત્યારે વાગ્યા છે 7 અને તલી ઝૂડવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. અને આ રહ્યા કૃષ્ણાભાઈ. શું છે કહો?
તલી, તલી.
તલી અમારા મિત્રો ઝૂડે છે રાત્રે. અને તલીની વાત કરીએ તો જોરદાર લાગે છે આપણે. હા, દેખાડી દઈએ આપણે. આ મિત્રો, હજુ આપણે ખાખકાને એવું, આ કચરાને એવું કાઢીએ અને આવી તલી છે, દેખી લો. અને આ બીજી અત્યારે અમે ઝૂડી રહ્યા છે, તો મિત્રો દેખા જઈએ. અને તો ખતરનાક તલી જાય છે અને જોડાઈ જાય છે પાછું. અને ટાટની કરી છે. અને આ બીજી આપણે અમને થોડીક વાર ઝૂડી, 5 એક વાગે જેવી ઝૂડી છે. અને આવી કંઈક તલી લાગે છે, એક નંબર તલી છે. અને તો મિત્રો, ખતરનાક તમે બ્લોગમાં સપોર્ટ કરજો મને. અને મારે હવે આપણે, હા ભાઈ, કાલે એક ભાઈ ચિરાગભાઈની દુકાને ભેગા તો કેટલા કે દુકાન હું બ્લોગ બનાવવા છું આમ. અને તે પાસે છે વાલોઠી ગામના. અને કૃષ્ણાભાઈ કાલે કયા ભેગા યાર પણ?
લાકડી વાળા.
લાકડી વાળા કાકા, લાકડી લવર વાળા. અને તો ચાલો મિત્રો, આપણે તલી જોડીએ. તો આપણે અત્યારે તલી જોડાવાનું ચાલુ છે અને બ્લોગ ચાલુ કર્યો છે 7 વાગે. અને આ એ લે આપણે તલીની દેખો. અને આપણા કૃષ્ણાભાઈ અત્યારે જોડવાનું ચાલે છે. કેવું ભાઈ, રાત્રે કેવી મજા આવે? અને મિત્રો, વરસાદ આવી વાતાવરણ થઈ ગયું છે. આ દેખો તમે, આ કાલે વાવાઝોડાયું રાત્રે. અને આ ભાઈ કાલે કઈ જેલા, કઈ જેલા ભાઈ તમે આવેલા રાતે? બાબરીમ જિલ્લાનું વાવાઝોડું આવેલું એટલે અને એમને કેટલું નુકસાન થઈ ગયું છે. અને આ મિત્રો તલી આપણે એક દિન છે લાઈનમાં. અને આફા આટલી આપણે અને જોડવા કાઢી છે. અને આ રહી આ બીજી તલી, એ હમણાં જોડીને મેલી છે, મૂકી છે અહીં. અને કૃષ્ણાભાઈ અત્યારે કોમકાજ શું કરતા ભાઈ? કશું કહે છે, અત્યારે મસ્ત જોડાય છે, ખખરાય બહુ કહે છે. અને આ મસ્ત વાતાવરણ લાગે છે કે વરસાદ આવી, વાહ, દેખો મસ્ત એક નંબર ફટકો લાગે છે. અને તો મિત્રો, આપણે સપોર્ટ કરતા રહેજો અને બીજા મિત્રો પણ કહી દેજો કે જયેશભાઈના ખતરનાક બ્લોગ આવશે અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું, પાછું મજા આવે બ્લોગ જોવા માટે કીજો. અને તો ચાલો આપણે હવે તલી જોડીએ મમ્મી. તો મિત્રો ગાઈઝ, આપણે હવે તો ખતરનાક તલી પડે છે, ગડગડ ગડગડ ગડ પડે છે. અને અત્યારે આવા જ બ્લોગ આવશે કે આપણે તલીની સિઝન ચાલે. તો આપણે ઘરે આવી ગયા છે ને કામકાજ ચાલે છે, આખા પગથિયાને એવું બને છે. મમ્મી, મમ્મી કંઈક ગયા છે એવું લાગે છે. અને આફા રેતીનું છે, ફિલહાલ ચાલી રહ્યું છે કામ. પગથિયા બનાવી રહ્યા છે. અને આપણે હવે ઘરે આવી ગયા છે, પેલી વરસાદ આવે એટલે તલી તોડવા માટે. તલી તોડતા તે નહીં આવશે ઘરે. અરે તુવેરો. મમ્મી, મમ્મી કંઈક ગયા છે એવું લાગે છે. અને આફા રેતીનું છે, ફિલહાલ ચાલી રહ્યું છે કામ.
પગથિયા બનાવી રહ્યા છે. અને આપણે હવે ઘરે આવી ગયા છે પેલી વરસાદ આવેલે તલી ધૂળા માટે. તલી ધૂળતા તે નહીં આવશે ઘરે. આ તુવેરો.